છેલ્લા ચાર વર્ષથી પ્રીમિયમ ભરવા છતાં ખેડૂતોને પાક વીમો ન મળ્યો હોવાનો કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આરોપ લગાવ્યો છે. વિધાનસભા ગૃહમાં સરકારના લેખિત જવાબમાં હકીકત સામે આવી છે કે ખેડૂત, કેન્દ્ર અને રાજ્ય સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પાક વીમાના પ્રીમિયમ પેટે ખાનગી કંપનીને કરોડો રૂપિયા ચૂકવ્યા, છતાં કંપનીએ છેલ્લા ચાર વર્ષથી ખેડૂતોને નુકસાન પેટે એક રૂપિયો ચૂકવી નથી ચૂકવ્યો નથી હજુ સુધી, અને છતાં સરકાર તાત્કાલિક ધોરણે આ નાણાં ચૂકવવાનું આશ્વાસન આપે છે. ગીર સોમનાથ જિલ્લાના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આરોપ લગાવ્યો છે કે બે હજાર ઓગણીસથી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ ખેડૂતોને નથી મળ્યો. એક હજાર પાંચસો ત્રેવીસ કરોડ કેન્દ્ર સરકારે અને છસો બાણું કરોડ રાજ્ય સરકારે વીમા કંપનીને ચૂકવ્યા. ખેડૂતોએ ચારસો છવ્વીસ કરોડ વીમા પ્રીમિયમ ખાનગી કંપનીઓને ચૂકવ્યું. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં છ હજાર એકસો અગિયાર ખેડૂતો વીમા પેટે ત્રણ કરોડ ચૂકવવાના બાકી છે. ગીર સોમનાથ જિલ્લામાં દસ હજાર ખેડૂતોને પાક વીમો ચૂકવવાનો બાકી હોવાની વાત પણ કરી છે.
બે હજાર ઓગણીસમાં વર્ષમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંદર અંતર્ગત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અને ખેડૂતોએ પ્રાઇવેટ વીમા કંપનીઓને કેટલું ચૂકવણું કરવામાં આવ્યું, ત્યારે સરકાર દ્વારા જવાબ આપવામાં આવ્યું કે એક પંદરસો ને ત્રેવીસ કરોડ એ એ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું, છસો ને બાણું કરોડની ઉપર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યું. મેં પ્રશ્ન પૂછેલો કે આમાં ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતો જે છે જેને પ્રીમિયમ ભર્યું છે એને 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 પાક વીમો ચૂકવવાનો બે હજાર ઓગણીસનો કેટલો બાકી છે, ત્યારે જવાબમાં દેવામાં આવ્યું છે કે ટોટલી મારા વેરાવળ તાલુકામાં છસો છ હજાર એકસો ને અગિયાર લોકોનો પાક વીમો ચૂકવવાનો બાકી છે.